સુરેન્દ્રનગરના મુળી તાલુકામાં પ્રાંત અધિકારીએ ચેકિંગ હાથ ધર્યું. ગઢડા અને દિગસર ગામની શાળા અને પંચાયતમાં તપાસ. શાળામાં શિક્ષકોની હાજરી અને રજિસ્ટ્રાર ચકાસાયા. ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછી શિક્ષણની ચકાસણી. શિક્ષકોને વિદ્યાર્થીઓ સાથે જ ભોજન લેવાની આપી સૂચના. મધ્યાહન ભોજનની ગુણવત્તા અને જથ્થાની પણ તપાસ કરાઈ. ગ્રામ પંચાયતમાં તલાટી દફતર અને આવક જાતિ રજિસ્ટરની પણ તપાસ કરાઈ. વેરા ફાઇલો સહિત અનેક ફાઇલોની ચકાસણી પણ કરવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે સુરેન્દ્રનગરના મુળી તાલુકામાં પ્રાંત અધિકારીએ ચેકિંગ હાથ ધર્યું. ગઢ ગઢાદ અને દિગસર ગામની શાળા અને પંચાયતમાં તપાસ. શાળાઓમાં શિક્ષકોની હાજરી અને રજિસ્ટ્રારની ચકાસણી. ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછી શિક્ષકોની ચકાસણી. શિક્ષકોને વિદ્યાર્થીઓ સાથે જ ભોજન લેવા સૂચનો આપવામાં આવ્યા. મધ્યાહન ભોજનની ગુણવત્તા અને જથ્થાની પણ તપાસ કરવામાં આવી. ગ્રામ પંચાયતોમાં પણ તલાટી દફતર અને આવક જાતિ રજિસ્ટરની પણ તપાસ કરાઈ. વેરા ફાઇલો સહિત અનેક ફાઇલોની ચકાસણી કરાઈ.